નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, સવારે આપણે હરાજીનું કામકાજ છાપરા નંબર 8થી ચાલુ થયું હતું, બ્લોક નંબર 6 7માં કમ્પ્લીટ થઈ ગયું અને બ્લોક નંબર 8માં ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, બ્લોક નંબર 8માં. અને મિત્રો, સવારે મીડિયમ માલમાં થોડુંક બજાર ઢીલું લાગતું હતું અને જે અત્યારે સુપર ક્વોલિટી છે તેમાં મિત્રો ભાવ સારા જોવા મળી રહ્યા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બ્લોક નંબર 8ના ભાવ જાણી લઈએ. 386, 386 સુપર ટોપ ક્વોલિટી છે, નંબર 1 ક્વોલિટી, ફૂલ સાઇઝમાં 386. એક્સ્ટ્રા ક્વોલિટી માલ જોવા મળી રહ્યો છે. સુપર લાડવા છે, 386, મસ્ત ક્વોલિટી છે હો. 386, જો બેસ્ટ ક્વોલિટી, 54 ઘટાનો વકલ છે. 321, 321 ભાવ થયો છે. સુપર ગુલાબી પત્તી છે મિત્રો, 321. ફરીવાર મિત્રો, બજાર તો જે સુપર ક્વોલિટીમાં સારું જોવા મળી રહ્યું છે. 321, ટોપ ક્વોલિટી જુઓ, બેસ્ટ ક્વોલિટી છે 321. અને વકલ બહુ એવી છે મિત્રો, 100 કટા પ્લસનો વકલ છે. જો 226, 226, 226 ભાવ થયો છે. ગુલાબી પત્તીનો વકલ છે મિત્રો, 226. સાઇઝમાં મીડિયમ છે, અમુક સારી સાઇઝ જોવા મળી રહી છે, ઝીણા મોટું વધારે જોવા મળી રહ્યું છે. 226. અને આના જ મિત્રો ઓનલી 71, જો ગુલટી છે, ઓનલી 71. ગુલટીના તો 61 71 રૂપિયા રહે છે. સુપર ક્વોલિટીમાં વધઘટ જોવા મળે મિત્રો. 276, 276 ભાવ થયો છે, 276. તો મિત્રો, સાઇઝમાં બહુ સારું છે અને ક્વોલિટી બહુ સારી છે. 276 સાઇઝમાં જુઓ, આ સાઇઝ છે, ઉલટી નથી મિક્સમાં, સાઇઝ આ જોવા મળી રહી છે, મસ્ત ક્વોલિટી છે. 276. વકલે મોટો મિત્રો, 100 કટા આસપાસનો.
225, 225, 30, 35, 40, 245, 50, 55, 60, 260, 65, 70, 270, 270 રૂપિયા, 75, 80, 276 ગામના, 276 ગામના.
276, 276 ભાવ થયો છે. જો મિત્રો, 276. સાઇઝની વાત કરું તો સાઇઝમાં ઝીણા મોટું બંને મિક્સમાં જોવા મળી રહ્યું છે. 276 આ ક્વોલિટી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો જે રનિંગ બજાર છે તે 200 રૂપિયાથી લઈને 271 રૂપિયાનું ફરીવાર રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. ત્યારબાદ સુપર સારા ક્વોલિટી માલમાં 381 રૂપિયા સુધીના ભાવ છે. મિત્રો, બજાર ફરીવાર ગઈકાલે જેવું ખુલ્લું છે.